છે કે ભાઈ નવા ઇન્ફ્લુએન્સર જે છે ને એની પાસે પ્રમોશનનો કાંઈ પણ મેલ આવે ને તો એ એક્ઝાઇટેડ થઈ જાય.
હમ
પણ એક્ઝાઇટેડ થવું પણ જોઈએ, એમાં ના નહીં, પણ એ એડ કરવા વાળો છે એ કોણ છે એ જોવું જરૂરી છે કે ભાઈ એની એડ કરી અને કારણ કે અટાણે ઘણા બધા બેટિંગ એપ ને એવા બધા આવ્યા છે કે ભાઈ અમારી ગેમમાં એ એની એડવર્ટાઈઝ એવી હોય કે ભાઈ હું ગેમ રમીને આજ બીએમડબલ્યુ લઈ આવ્યો કે સ્પોર્ટ બાઇક લઈ આવ્યો, તો એવી એડવર્ટાઈઝ અટાણના ઇન્ફ્લુએન્સર બહુ કરે છે બધાએ.
હમ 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 હમ
તો એ ટૂંકમાં એક ખોટો સંદેશો જાય છે અને લોકો એમાં ફસાય છે. તમે સાંભળ્યું હશે કે ઘણા બધા નાના નાના છોકરા જીવન ટૂંકાવી દે છે આમાં. એટલે ખાસ આવી એડ કરવામાં ધ્યાન રાખવું એમ.
હમ રાજકોટ અત્યારે તમને એક એવા વ્યક્તિની મુલાકાત કરાવવા જઈ રહી છું કે જેમણે ખરેખર સંઘર્ષથી સફળતા સુધીની સફર કરી છે અને આપણા સૌ માટે ગૌરવ બન્યા છે. અને ગૌરવનું કારણ એ છે કે ગૂગલ દ્વારા એમની ઇવેન્ટ અને ઓફિસ ટૂર માટે પૂરા ગુજરાતમાં અને એમાં રાજકોટમાં માત્ર બે જ ક્રિએટરને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, એમાંના જ એક ક્રિએટર. ઓકે, તમે કીધું કે આટલું સારું તમે અર્ન કરો છો યુટ્યુબમાંથી, તો તમે એવી કઈ સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો છો?
હવે બેન, આ પ્રશ્ન પણ તમે સારો પૂછ્યો કે એક મારો અનુભવ કહું કે અમારા દાદા પાસે ચાલીસ વીઘા જમીન હતી, પણ હવે એના જ ટાઈમમાં ઘણા પચાસ સાઠ વર્ષ પહેલા વેચાઈ ગઈ.
હમ
એની શું પરિસ્થિતિ એ છે કે કાંઈક એવી પરિસ્થિતિ આવી છે કે વેચાઈ ગઈ જમીન.
હમ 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 હમ
પછી અમારા કુટુંબમાં ને અમારા લગભગ ગામમાં બધા જમીનદાર જ હોય, હગાવાલામાં બધા.
હમ હમ
આપણી પાસે જમીન નહોતી તો સપનામાં પણ વિચાર્યું નહોતું કે જમીન આવશે, પણ એમ મનમાં હતું કે આપણી પાસે પણ જમીન હોય તો.
હમ હમ
તો આપણે યુટ્યુબની અર્નિંગ આવી તો એમાંથી જમીન લેવાની પાંચ વીઘા ગીરમાં. તો એ મેન આપણે જે વધુમાં વધુ ઇન્વેસ્ટમેન્ટ જમીનમાં કર્યું, ફાર્મમાં.
હમ હમ અને રાજકોટમાં હથોડીવાલા તરીકે જાણીતા એવા યુટ્યુબર રમેશભાઈ બકોત્રા અત્યારે મારી સાથે છે. કેમ છો?
બસ મજામાં.
સૌથી પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના કે તમને આ ગૂગલ દ્વારા આટલું સરસ ઇન્વિટેશન આપવામાં આવ્યું. અને આમ જોઈએ તો આ તમારી એઝ અ યુટ્યુબર આ જર્ની ક્યારથી, કેમ અને કઈ રીતે શરૂ થઈ?
હવે સૌથી પહેલાં તો Rang chhe Rajkotની ટીમને thank you કે મને તમારા પ્લેટફોર્મ ઉપર મોકો આપ્યો કે ભાઈ તમારું એક્સપિરિયન્સ કયો. અને જે મારી યુટ્યુબ જર્નીની વાત કરું તો સૌથી પહેલાં તો અમારા પરિવારની વાત કરીએ તો અમારું ગામ જુનાગઢ એરિયાનું લુસાડા આહિર ગામ.
હમ
હવે ત્યાં અમારા પરિવારની સ્થિતિ એક મતલબ આર્થિક રીતે એટલી બધી કમ્ફર્ટ નહોતી, તો અમારો પરિવાર ત્યાં મજૂરી કરતો હતો. અને પછી મારા પપ્પા બીજા પાસેથી ભાડું લઈ અને રાજકોટ સિટીમાં આવ્યા કે ભાઈ ગામડામાં મજૂરી કરવી એના કરતાં રાજકોટ સિટીમાં વયા જઈએ.
હમ
પછી પપ્પા થોડાક એકલા સેટ થયા, પછી અમે પણ અહીંયા આવતા રહ્યા અને દસક વર્ષ મજૂરી કરીને પછી સોશિયલ મીડિયામાં આપણી પાસે ટૂંકમાં ગૂગલ, એક ગૂગલવાળો ફોન આવ્યો, સ્માર્ટફોન. તો ઘણા બધાને એવો પ્રશ્ન થતો હોય છે કે ભાઈ એ ટાઈમમાં સોશિયલ મીડિયાનું કઈ રીતે તમને આઈડિયો આવ્યો, કે આ વાત છે દસથી પંદર પંદર સત્તર વર્ષ પહેલાંની, તો ત્યારે આવું કાંઈ હતું નહીં.
અને ત્યારે તો આવું કંઈ હતું નહીં. હમ હમ
તો આપણી પાસે પહેલો સ્માર્ટફોન આવ્યો ને નોકિયા છાસઠસો હતો, તો એની અંદર ગૂગલમાં અમે બધું લખતા કે ભાઈ રાજકોટ લખીએ તો રાજકોટનું બધું આવે, અમદાવાદ લખીએ તો અમદાવાદ આવે, બધી જાણકારી મળતી હતી.
હમ હમ
તો પછી મને એક દી બેઠા બેઠા વિચાર આવ્યો કે ભાઈ આપણે એટલું ભણેલા તો છે નહીં અને કંઈક આપણે નવીન કરવું છે, તો પછી હું કહું આપણે ઘીરે બેઠા બેઠા પૈસા કમાવા છે, તો how to earn money at home એ મેં લખ્યું અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનું આર્ટિકલ ખોલ્યું અને એમાં ત્રીજા નંબરના આર્ટિકલમાં હતું કે ભાઈ તમે યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરીને પૈસા કમાઈ શકો.
હમ હમ હમ
ત્યાંથી આપણે એને એક મનમાં ઘડ બેસી ગઈ હતી કે આપણે યુટ્યુબર બનવું છે ને વિડીયો અપલોડ કરવા છે.
હમ
પછી બે હજાર અગિયારથી શરૂઆત થઈ આપણે.
હમ તમારું કોઈ આઈડિયલ ખરું કે જેમને જોઈને તમને પ્રેરણા મળી હોય આવું કરવાની?
હવે મેન આઈડિયલ તો આ મારી પરિસ્થિતિ જ ગણી લ્યો, કારણ કે આપણી પરિસ્થિતિ, આપણે એવી પરિસ્થિતિમાંથી નીકળ્યા છીએ કે એ પરિસ્થિતિ જ આપણી આઈડિયલ છે.
હમ હમ
બાકી તો આપણે બધાયને નાના મોટા પાસે ને આપણે બધાયને માનીએ છીએ કે કોક પાસે, બધા પાસેથી કંઈક શીખવા મળે છે.
હમ અ, શરૂઆતમાં તો નહીં, પણ પછી એ ક્યારે એવો વિચાર આવ્યો હતો કે તમને લોકો પાસેથી આટલી બધી ચાહના મળશે?
ના, એવો કોઈ દી સપનામાં નહોતું વિચાર્યું કે આટલું બધું આપણું હાલશે, એ નહોતું વિચાર્યું.
હમ અને આમ ફેમિલીનો સપોર્ટ તમને કઈ રીતે હતો આ જર્નીમાં?
ફેમિલીનો ફેમિલીનો સપોર્ટ એકદમ જોરદાર છે. મારા નાના ભાઈનો સપોર્ટ એટલો છે કે આપણી મેન ચેનલ રહી એનું આખું એડિટિંગ મારો નાનો ભાઈ નીતિન કરે છે.
હમ હમ
બાકી મમ્મી પપ્પાનો સપોર્ટ પણ એટલો અને ફેમિલીમાં બધાયનો સપોર્ટ તો જોરદાર જ છે.
હમ હમ અ, શરૂઆતમાં ક્યારેક તો એવું બન્યું હશે કે અમુક એવી ક્ષણ આવે કે જ્યારે તમને એવું લાગે કે હવે નિષ્ફળતા મળે છે કે વિડીયો ચાલતા નથી કે કોઈ પણ રીતે એમ, તો એ એવી પરિસ્થિતિને તમે કઈ રીતે હેન્ડલ કરી?
એવું તો બેન કોઈ દી બન્યું નથી, કારણ કે હું એવું જીવનને એવું માનું છું કે હાંજ થઈ તો હવાર થાય, હવાર થઈ તો હાંજ થાય.
હમ હમ
એટલે જીવનમાં ઉતાર ચઢાવ તો આવવાના જ છે, ગમે એના જીવનમાં ગમે એ હોય.
હમ હમ
એટલે એવું તો કાંઈ ખાસ નથી. પણ એક પ્રસંગ તમને કહું કે લગભગ એ બે હજાર સોળની વાત છે.
હમ
સવારમાં હું ઉઠ્યો તો મારી ચેનલ ગાયબ હતી, મતલબ આખી મહેનત ગાયબ હતી.
હમ
સવારમાં મેં જોયું તો ચેનલ નથી. પછી અમને એ ટાઈમમાં યુટ્યુબ તરફથી પાર્ટનર મળેલા હતા કે જે પણ મોટા યુટ્યુબર હશે એને ખબર હશે કે યુટ્યુબ તરફથી એક પાર્ટનર સપોર્ટ હોય. તો મેં સવારમાં સાત વાગ્યામાં, એ ગૂગલના એમ્પ્લોયર હતા રોહન તેજવાની કરીને હતા, તો મેં એને સવારમાં સાત વાગ્યામાં ફોન કર્યો કે મારી ચેનલ ઉડી ગઈ છે. તો ચેનલ આપણી સાંજે આવી ગઈ હતી. એ એક થોડોક આખો દી માંડ ગયો હતો જેથી ચેનલ સવારમાં ગઈ હતી ને સાંજે આવી ગઈ હતી. પણ એમાં રોહન તેજવાની ગૂગલના એમ્પ્લોયર હતા, એની ફૂલ સપોર્ટ કર્યો હતો.
હમ સૌથી પહેલો વિડીયો તમારો શું હોઈ શકે, જાણી શકું તમે કઈ?
સૌથી પહેલો વિડીયો મારો લાવા ત્રણસો પાંસઠ કરીને મોબાઈલ આવતો, એનું અનબોક્સિંગ હતું.
હમ
એ બાર તેર વર્ષ પહેલાંની વાત.
હમ કોઈ પણ આપણે નાના નાનો બિઝનેસ લઈએ કે મોટો બિઝનેસ લઈએ કે કોઈ પણ રીતે આપણે કોઈ પણ ફિલ્ડની અંદર હોય તો મહેનત તો કરવી જ પડે છે. તો જ્યારે તમે આ મહેનત કરી રહ્યા હતા તો એ મહેનતની અંદર તમે કેટલા એફર્ટ્સ લગાવ્યા છે?
હવે એમાં એવું છે કે પેલો મારો જે કેમેરો હતો ને એ મેં મારા ગૂગલનું પહેલું પેમેન્ટ સાડા છ હજાર આવ્યું હતું ને અઢાર હજારનો કેમેરો હતો, તો એ પહેલો કેમેરો મેં ઈએમઆઈ ઉપર લીધો હતો સાડા છ હજાર ભરી.
હમ હમ
એટલે એવો ટૂંકમાં પરિસ્થિતિના હિસાબે થોડું થોડું બધું હાલતું ગયું આપણું એમ.
હમ
એ બધી પરિસ્થિતિ આપણી એટલી બધી કમ્ફર્ટેબલ નહોતી.
હમ તમારો જે વિડીયો વાયરલ થયો હતો એ પહેલો કયો વિડીયો વાયરલ થયો હતો એ તમને?
પહેલો વિડીયો સેમસંગનો એસ સેવન એજ હતો, જે બે હજાર સોળ કે સત્તરમાં લોન્ચ થયો હતો, અને એ જ વિડીયો જોરદાર વાયરલ થયો તો આપણી લાઈફે આખી ચેન્જ કરી નાખી અને આપણી ચેનલે ટૂંકમાં એના લીધે બહુ હાલી ગઈ એસ સેવન એજનો.
હમ હમ હા હા અ, કેટલા વ્યૂ હશે અત્યારે?
એમાં એ વિડીયોમાં છ કરોડ વ્યૂ છે અને એ વિડીયો આમ ગણો ને તો ઇન્ડિયામાં લગભગ જે પણ ક્રિએટર હોય, ટેક ક્રિએટર હોય, એનો તમે મોસ્ટ પોપ્યુલર ચેક કરજો તો એટલો બધો મોસ્ટ પોપ્યુલર કોઈનો એક વિડીયો નહીં હોય. આપણે છ કરોડનો જે છે ને.
હમ હમ ઓકે, અને જ્યારે તમે વાત કરી કે સૌથી પહેલું પેમેન્ટ તમને યુટ્યુબ તરફ તરફથી પાસઠસો મળ્યું હતું, તો અત્યારે અ, તમે કેટલું અર્ન કરો છો?
મહિનાનું મહિનાનું અટાણે સારી કન્ડિશનમાં દર મહિને અલ્ટો લઈ શકું.
હમ બરાબર. અને આમ જોઈએ તો પાંચથી આઠ વર્ષ પહેલા યુટ્યુબનો બહુ સારો એવો ક્રેઝ હતો, તો ક્યારેય તમને એવું ફીલ થયું છે કે મારા કોમ્પિટિટર વધી રહ્યા છે એવું કંઈ?
ના, કોમ્પિટિટર વધી રહ્યા છે એવું તો ફીલ નથી થયું, કારણ કે બધાયનો કન્ટેન્ટ અલગ અલગ હોય છે, બધાયની મેથડ અલગ અલગ હોય છે.
હમ
એટલે અમે ટેક ક્રિએટર ગમે ઇવેન્ટ થતું હોય તો બધાયનો હાયરે ટૂંકમાં એ બધાની ટોપિક અલગ અલગ હોય, તો થોડા જાજુ મેથડ અલગ અલગ હોય.
અલગ હોય.
એટલે એવું તો મને કોઈ દી ફીલ નથી થયું કે આપણા કોમ્પિટિટર ઊભા થાય, કારણ કે બધાય નોખા નોખા આઈડિયાથી જ આવતા હોય.
હમ તમે યુટ્યુબની અંદર અત્યારે જ્યારે વિડીયો અપલોડ કરો છો તો ઓલમોસ્ટ બધા વિડીયો જોઈએ છીએ તો એની અંદર એવું લાગે છે કે તમે ફોનના રિવ્યૂ કરો છો, તો અ, આ ફોનના રિવ્યૂ કરવાનો વિચાર કઈ રીતે આવ્યો?
હવે એમાં છે ને યુટ્યુબનો આઈડિયો આવ્યો ને તો હું કન્ટેન્ટ ગોતતો હતો કે આપણે કન્ટેન્ટ કયો, તો મને ટેકનોલોજીનો શોખ, એમાં એ ટાઈમમાં તો ટેકનોલોજીમાં રેડિયા હતા ટૂંકમાં સેલવાળા નાના, તો રેડિયાનો ને એવો શોખ.
હમ હમ
પછી ધીરે ધીરે ફોન આવી ગયા, તો અમારે આજ મને ફોનને હું એનાલિસ્ટ કરતો જ રહેતો ગૂગલ ઉપર.
હમ હમ
તો અમારા પાડોશીને કોઈને પણ ફોન લેવો હોય ને કે ભાઈ મારે આ ફોન લેવો, તો હું એના ભેગો જાતો ને એનો બોક્સ હું અનબોક્સિંગ કરતો ફોનનું.
હમ હમ
અમારે સોસાયટીમાં કે મારા ગ્રુપમાં ગમે એને ફોન લેવો હોય તો હું એનું અનબોક્સિંગ કરતો. એ કન્ટેન્ટ આપણે ત્યાંથી શરૂઆત થઈ અનબોક્સિંગ.
હમ તો પહેલાં શું કરતા? અત્યારે ફોન વધારે પડતા આવ્યા. તમે વાત કરી કે રેડિયોના એનો શોખ હતો, તો ત્યારનું કન્ટેન્ટ કેવું હતું? તમે શું અપલોડ કરતા?
બસ અનબોક્સિંગ ને એવું જ કે આડોહી પાડોહી ફોન નું કહે તો એનું અનબોક્સિંગ કરવાનું આપણે.
બરાબર. હમ હમ અત્યારે જે યુટ્યુબર્સ છે બધા, તો એને કોઈ કોઈને કોઈ તમને લોકો મેસેજ તો કરતા જ હશે કે મને હેલ્પ કરો, મારે મારી ચેનલ ગ્રો કરવી છે, તો એને તમે કઈ રીતે મદદરૂપ થાવ છો?
હવે એ બધાને આવા પ્રશ્ન બહુ આવે છે. મારે રોજના લગભગ ઇન્સ્ટામાં ત્રીસથી પાંત્રીસ મેસેજ એવા હોય કે અમે ચેનલ બનાવી છે, હવે એમાં વિડીયો વાયરલ નથી થતા.
હમ
તો એને બધાને હું કહેતો પણ હોય છું કે તમારો ઓરિજિનલ કન્ટેન્ટ હોવો જોઈએ અને તમારો કન્ટેન્ટ એવો હોવો જોઈએ કે હામાને કાં તો ઇન્ફોર્મેટિવ લાગે એવો કન્ટેન્ટ હોવો જોઈએ, અથવા તો કોમેડી લાગે, અથવા તો કાંઈ પણ નવીન ન્યૂઝ બેઝ કન્ટેન્ટ હોવો જોઈએ કે કંઈક પણ એને કાંઈ આવે.
હમ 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 હમ
એને તમે એમ માનો કે પાંચ મિનિટનો વિડીયો બનાવ્યો છે તો એમાંથી ત્રણ મિનિટ એની કંઈક કામ આવે એવો કન્ટેન્ટ હોવો જોઈએ, મતલબ તો વાયરલ થવાના ચાન્સ વધુ રહે.
હમ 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 ગૂગલ એમની એમની ઇવેન્ટ અને એની ઓફિસ ટૂર માટે તમને જ્યારે ઇન્વાઇટ કરી, અને I think આ તમારું સેકન્ડ ટાઈમ છે, આની પહેલાં પણ તમે ગૂગલ ઓફિસ પર ગયા હતા, તો જ્યારે ફર્સ્ટ ટાઈમ તમને ગૂગલ દ્વારા આવો મેસેજ મળ્યો કે તમારે ત્યાં જવાનું છે, તો એ અનુભવ કેવો હતો?
જે આપણે આખા વર્લ્ડની ટેક કંપની આપણને બોલાવતી હોય તો અંદરથી તો આનંદ હોય જ.
હમ હમ
અને એક બે હજાર સત્તરમાં પણ મેં વિઝિટ કરી લીધી ગૂગલ ઓફિસ અને હમણાં પણ કરી, એટલે એ તો એક્સપિરિયન્સ ને અંદર આનંદ તો જોરદાર હતો.
હમ હમ અને અત્યારે જે તમે ગૂગલની ઓફિસ પર ગયા હતા, તો how was the journey, એ આખો અનુભવ કેવો હતો?
ગૂગલની ઓફિસનો તો જર્ની એકદમ જોરદાર છે કે સવારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ગૂગલની ઓફિસની અંદર રહ્યા હતા અને એની ઓફિસની અંદર જે બધી ટેકનોલોજી જોઈ કે બહુ મજા આવી, મતલબ એનો જે અનુભવ છે એ આપણે વર્ણન ન કરી શકીએ એવો અનુભવ છે આખો.
હમ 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 અને જે બધા અત્યારે નવા યુટ્યુબર છે કે જે અમુક ક્ષણે હારી જાય છે, એમને નિષ્ફળતા મળે છે ત્યારે, તો એવા લોકોને તમે શું કહેશો?
જીવનમાં હિંમત તો હારવાની જ નહીં. યુટ્યુબ કે ગમે એ, દાખલા તરીકે યુટ્યુબ નહીં પણ ગમે એ તમે ધંધો કર્યો હોય છે, દાખલા તરીકે તમે પાણીપુરીની રેકડી કરી હોય છે કે એક્સ વાય ઝેડ ગમે એ ધંધો કર્યો હોય છે, તો આજ તમે ધંધો ચાલુ કર્યો તો કાલથી ગ્રાહક નથી જ આવવાના.
હમ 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 હમ
એવી જ રીતે તમે સોશિયલ મીડિયા ચાલુ કર્યું છે તો કાલથી વ્યુઅર નથી જ આવવાના.
હમ
થોડાક જૂના થાઓ, વિડીયા આવશે પછી આવશે.
હમ
દાખલા તરીકે કોઈ ધંધો છે તો એ થોડોક જૂનો થાય પછી ગ્રાહક આવશે.
હમ હમ
એટલે આજ ચાલુ કર્યું ને કાલ વિઝિટર નથી આવતા, હિંમત હારી જાવી, એ બધી વસ્તુ તો કોઈ એ રીતે હાલવું જ નહીં એમ, થોડોક ભોગ દેવો પડે.
હમ
હવે બેન, અમારી જર્નીની વાત કરીએ તો અમારું સ્ટાર્ટિંગ તો બહુ મતલબ સંઘર્ષ ભર્યું રહ્યું છે. સંઘર્ષ બહુ કર્યો છે કે ભાઈ અમારા ગામમાં અમારી પરિસ્થિતિ હાવ ટૂંકમાં એટલી બધી કમ્ફર્ટ નહોતી કે ગામમાં અમારો પરિવાર મજૂરી કરતો હતો ગામડે. તો પછી પપ્પાને એમ થયું કે હવે રાજકોટ વયા જાય.
હમ હમ હમ
પછી પપ્પા રાજકોટ આવીને સેટ થયા પછી, અને પપ્પા રાજકોટ આવ્યા તો બીજા પાસેથી અઢીસો રૂપિયા ભાડું લઈને આવ્યા હતા. પછી હું પણ ત્યાંથી ત્રણ ભણીને સીધો આવતો રહ્યો અહીંયા. અને એક વાત હું કહેવા માગું છું કે હું ખાલી ત્રણ જ ભણેલો છું.
હમ
ઘણા બધાને એવું થતું હોય છે, ઘણા બધા કે ભાઈ હું દસ ભણેલો છું, મારી પાસે આ ડિગ્રી નથી, ઓલું નથી, આ નથી. પણ જો તમારી પાસે આત્મવિશ્વાસ હશે ને તો તમે વગર ભણે ટૂંકમાં દુનિયા જીતી શકશો એમ.
એક્ઝેક્ટ. હમ
એટલે હું ઓનલી ફોર ત્રણ ભણેલો છું, પણ મેન વસ્તુ આત્મવિશ્વાસ.
હમ
અને ભણેલની આમ જુઓ ને મારી જે જર્ની છે ને એમાં ભણતરની તો મને એવી ક્યાંય ઇમ્પોર્ટન્ટ લાગ્યું જ નથી. મેન વસ્તુ તમારું કોન્ફિડન્ટ ને આત્મવિશ્વાસ. હવે પરિ પરિવારની સ્થિતિની વાત કરીએ તો પછી હું રાજકોટ આવતો રહ્યો અને પપ્પા ભેગા ઈટું પાડવાની મજૂરી કરવા માંડ્યા હતા અમે પણ.
હમ
અને પછી પપ્પાને મમ્મી પપ્પાને એમ થયું કે કાયમ તો છોકરા મજૂરી નહીં કરી શકે, તો પછી દરજી કામ શીખવાનો, મમ્મી પપ્પા કે તું દરજી કામ શીખ. પછી દરજી કામ શીખો, પછી એમાં પણ દરજી કામ શીખી અને પછી એમાં ઇન્ટરેસ્ટ ન રહ્યો કે ભાઈ કોઈ પાસેથી દોઢસો બસો રૂપિયા લેવા એ મને થોડુંક ડિફિકલ્ટ લાગતું.
હમ
પછી અમે એનો ઉપયોગ દરજી કામનો સ્કૂલ બેગ બનાવવાની કંપનીમાં કર્યો કે ભાઈ સ્કૂલ બેગ બનાવવાની કંપની હતી એની પાસેથી હજાર નંગ લઈ આવવાના અને હજાર પાછા દઈ આવવાના, એટલે કંપની પાસેથી એક હારે પેમેન્ટ લેવાનું. એ વસ્તુ આપણે એને ગમી હતી.
હમ
પછી એવી વસ્તુ પણ અમે સવારે સાત વાગે ઉઠી જતા કે રાતે દસ વાગ્યા સુધી એમાં એક હારે સિલાઈ કામ કરતા, મતલબ એ પણ એક તનતોડ મજૂરી જ હતી.
હમ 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 હમ
અને પછી એમાંથી આનો ટૂંકમાં નેટવાળો ફોન લીધો ને આનો આઈડિયા આવ્યો સોશિયલ મીડિયાનો.
આમ જોઈએ તો તમને આ લાઈનનો ઘણો લાંબા સમયથી અનુભવ રહ્યો છે, તો જે અત્યારે નવા ઇન્ફ્લુઅન્સર છે એને તમે કંઈ કહેવા માંગશો?
હવે બેન, એ પ્રશ્ન તમે સારો કર્યો. મેં આજે જ એક વિડીયો બનાવ્યો, બેટિંગ એપની એડ કરવામાં ખાસ ધ્યાન રાખો.
તમને ગૂગલ દ્વારા ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું, તો એ પાછળનું રીઝન શું હતું?
હવે રીઝનની વાત કરીએ ને તો આમાં બે ઇવેન્ટ હતા ગૂગલ ઓફિસે. એક એનો ગૂગલનો પિક્સલ ફોન લોન્ચિંગ હતું અને બીજું યુટ્યુબ શોપિંગનું હતું. હવે યુટ્યુબ શોપિંગમાં આપણી ચેનલનું પરફોર્મન્સ સારું છે, મતલબ દર મહિને વીસ હજાર ડોલરનો ટાર્ગેટ પૂરો કરે છે આપણી જે ચેનલ છે.
હમ
એટલે મેઇન પોઈન્ટ એ હતો. અને આપણે રહ્યા ટેક યુટ્યુબર, તો આખા ઇન્ડિયામાંથી સો ટેક યુટ્યુબરને પિક્સલ લોન્ચિંગ માટે બોલાવ્યા હતા, તો એમાં પણ આપણે એક પાર્ટ હતા, મતલબ આપણી ચેનલને લીધે આપણે સિલેક્ટેડ થયા હતા.
હમ ખૂબ જ સરસ ઇન્ફોર્મેશનથી તમે તમારી આખી જર્નીની વાત કરી અને ખરેખર આ આખી વાત કદાચ જે નવા યુટ્યુબર છે એના માટે પ્રેરણાદાયી બની રહેશે. એટલે આટલી સરસ ઇન્ફોર્મેશન અમારા સુધી પહોંચાડવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
અને રંગ છે રાજકોટની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર કે મને તમારા પ્લેટફોર્મ ઉપર લઈ આવ્યા, અને ટૂંકમાં તમારા પ્લેટફોર્મથી બધાએ લોકોને પણ શીખવા મળશે કે ભાઈ યુટ્યુબની જર્ની કેવી હોય છે, કેવી રીતનું હોય છે. એટલે રંગ છે રાજકોટની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you so much.